જય માતાજી મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયો માં મિત્રો અત્યારે વાગ્યા સાડા ત્રણ મારી મમ્મી જોઈ મૂકી ગયા મિત્ર ચા મૂકી છે મમ્મીએ જો મમ્મી હા ચા પીવાની પીવાની આ કઈ વાગ્યા ચા મૂકી નહીં લઈ ગાડી ચાલુ નહીં તંથી તારે હી ને પછી

एकड़े ने एकड़े बिस्किट खाए हैं किस बोले अमन नहीं खाओ ना नहीं मम्मी आप रे वन खाओ बस मजा आने दो मम्मी ने मारे न मम्मी ने चा बिस्किट खाए हैं तो बहुत जल्द नहीं ना ले मम्मी बिस्किट खा

નહીં તો મિત્ર મન કે કહેવાય નહીં એ બહુ તો ચાલો મિત્રો કાલે આવતી કાલે મસ્ત વિડીયો આવવાનો છે ખંભાતની ઉત્તરાયણનો વિડીયો તો પૂરો જોજો વિડીયો કાલનો બહુ જોરદાર આવશે કાલે રવિવાર એટલે કાલે ખંભાતમાં ઉત્તરાય છે દરિયા કિનારે હું જવાનું છું મમ્મી કાલે હું ખંભાત જવાનું મિત્રો મસ્ત વિડીયો કાલે ખંભાત જવાનું ઉતરાયણ કરવા રવિવાર ની ઉતરાયણ હોય ને જો ચોક્કસ નો વિડીયો જોજો તો ચાલો જય માતાજી હમ દરિયા કિનારે ઉતરાયણ હોય ને